કાલે જો બધી ફ્રેશ સાડી બધી આવી છે. કોઈ આણાવાળાને લેવી હોય ને તો એ ટાઈપની મારી આગળ બહુ સરસ આવી છે બધી તે. અંધારું પડતું. કરી જવાનું. જો આ રીતે છે, આના કલર છે આ. પછી એક આ પ્રતીક્ષાની સરસ છે, એમાંય બધા કલર છે આવડા. આ કલર બધા એના જ છે, આ ડિઝાઇનના જ તે. પછી ફેન્સી સાડીઓ બધી છે મારી આગળ. જો આ બ્રાસો છે, આ બધી નવી નવી છે. આમાંય વર્ક ને એવું છે. આ બધી ડિજિટલ પ્રિન્ટ છે. આણામાં અપાય ને એવી બધી બહુ મસ્ત સાડી છે, બધી આવી છે. બધાની કિંમત અત્યારે કોઈને કાંઈ નહીં કહેવાય, કારણ કે એકેયની કિંમત મને યાદ નથી. પછી જો એક આ બ્લાઉઝ, હા, આ છે ને, જો. આ નીચે એક ભરેલી ગઈ ને એને બીજો કલર છે. પછી એક આ બહુ સરસ ચાલે છે અત્યારે. આના કલર ન લાવ્યા, એના કલર કાલ સવારે રૂબરૂ બતાવીશ. પછી એક આ રીતે ભરેલી દોરી વર્ક આવે છે, આવું દોરી વર્કની છે આ બધી. અને એના બધા કલર આ છે. નવું જ પાર્સલ આવ્યું છે જે આજે કોઈ લેવાની હોય ને તો આવી જાજો. પછી એક આ ભરેલા બ્લાઉઝ આવે છે, પ્લેન સાડી અને ભરેલું બ્લાઉઝ ને આવી બધી કોર ને એવું આવે છે. એમાંય છે જો ડિઝાઇન ડિઝાઇન કલર બધા અલગ અલગ છે, સરસ. પછી આ મલ કોટન છે. આ જો ઓલી કાચવાળી મેં તમને હમણાં બતાવી ને, આ એનો બીજો કલર છે. આમાં ક્વોન્ટિટી જે જોઈએ મળશે બધી તે. બધું નવું જ પાર્સલ આવ્યું છે. આ એનો કલર છે, મિરરવાળી બતાવી ને, આ એનો કલર છે. આટલી છે. હવે આ મલ કોટન છે, આ મલ કોટનમાં આ એના કલર છે બધા. ભાવ બધાને રૂબરૂ મળશે, હોલસેલ ભાવથી જ આપીએ છીએ. જેને જોઈએ આવી જજો. બહુ મસ્ત છે. એના કલર છે બધા, લાઇટ કલર, ડાર્ક કલર બધા જ મિક્સ છે.
આ પર્પલ કલર એ બહુ મસ્ત. પછી આ ભારેમાં છે, સેલા ટાઈપની, એ બહુ સરસ છે. ક્યાં છે એનું બંડલ? ક્યાં ગયું આનું બંડલ? તમને મળી જશે. આ બધી તમને બતાવવા માટે એક એક બબ્બે પીસ બતાવું છું. મારી આગળ માલ તો બધામાં સ્ટોક છે. આ પેલો રાણી ગયો ને એનો કલર છે. પછી દરબારી સાડી મારી પાસે ફ્રેશ બહુ સરસ આવે છે. તો આ ડિઝાઇન છે ને, તો આના બધા કલર છે. આ મસ્ત મસ્ત છે કલર. આ કલર તો કેટલો સરસ છે. તો આ બધી દરબારી આવે છે. એક આ છે, આ છે, બધી સેટ વાઇઝ જ માલ છે. કોઈ દેવા લેવાની લેવી હોય ને તો એ લેવાય. પછી એક પલક બાંધણી મારી આગળ મસ્ત આવે છે. એમાં ડિઝાઇનો જો એક આ છે, આના કલર છે. પછી એક આ ડિઝાઇન છે. આનો કલર નથી. એક આ ડિઝાઇનના કલર છે, રાણી, મરૂન, ગ્રીન. પછી ભરેલી બાંધણી એક આવે છે મારી આગળ, જો આ સરસ છે. એક આ છે, કલર એમાંય સરસ છે. પછી એક આ ઠંડી કાપડ, આપણે જે પ્લેન કાપડ વેચીએ છીએ ને એમાં છે વર્ક, ઓલ ઓવર વર્ક આવશે. એના ચાર કલર છે, મસ્ત છે ચારે ચાર કલર. પછી આ એક સિંદૂર નામની આવે સાડી, બહુ મસ્ત સાડી આવે છે. તો કાપડ બહુ સરસ આવે, પ્યોર જેવું. એમાંય છે મારી આગળ માલ. આ બધી સિંદૂર છે ને, તો એમાં આ સિંદૂરની બધી સાડી સરસ છે. ડિઝાઇનો બધી મસ્ત મસ્ત છે. આ કઈ છે? દરબારી સાડી છે. આ બધી તમારે દેવા લેવામાં લેવી હોય ને તો એ બહુ કાંઈ મોંઘી નથી. આ ભરેલી છે એ મોંઘી છે, બાકી બધી નોર્મલ ભાવ છે, 350 ને 400 ને 500 ને એવી. જો પછી આ એક છે ચામુંડી શિફોન, એ દેવા લેવામાં સારી છે.
એ બધા કલર આમાં છે. કલર ક્રીમ આવે, ફ્લાવર અંદર અલગ અલગ આવે. પછી એક દેવા લેવામાં આવે છે, 300 વાળી છે, પણ આ એનિમલ જ છે ને. આ તો તમને આપીશ 250માં. આ બધી આનું કાપડ બહુ જ સરસ આવે છે. એના કલર એ જુઓ તમે, બધા સરસ સરસ છે. પછી આ રહી ગઈ, કલર રહી ગયો. હવે આ પછી એક ભારે સાડી મારી આગળ સરસ આવે છે. આપીશ કે ભાઈ ભાવ કરીને તમે આપી દો, એટલે એનો ભાવ અમે નવો રાખ્યો છે, 2700 રાખ્યો છે. એ સાડી બહુ સરસ આવશે. ઓલી પશ્મિના જે કે ને એ સાડી છે. આ બ્લાઉઝ કેમ ગયું? જો આ બ્લાઉઝ છે એનો. ખાલી 2700માં મળશે, નોર્મલ સેકન્ડ. બધે બધા કલર બહુ સારા છે, એમાં ડિઝાઇનો બહુ સરસ છે. જો આ કલર છે, પર્પલ કલર તો બહુ જ સરસ છે. પછી ડિઝાઇનો બધી અલગ અલગ આવશે. આમાં જો આ ડિઝાઇન છે, આ સરસ ડિઝાઇન છે. આ નીચે પાથરી છે, આ એનો રાણી કલર છે. બસ આમાં ઘણી ડિઝાઇન છે મારી આગળ, રૂબરૂ આવીને જોઈ જાજો. આ બધી આવી ગઈ પશ્મિના છે, 11-12 હજારની આવે ને એ સાડી તમને ખાલી 2700 મળશે.